હાલતો શ્રાવણમાસની અને લોકમેળાની તૈયારી ચાલતી હોય છે, પણ નવરાત્રીના ખેલૈયા આ વખતે ખરા મૂડમાં જોવા મળ્યા છે. 2 માસ પહેલા જ દાંડિયા ક્લાસ શરૂ કરી નવા સ્ટેપ શીખવાની તૈયારીઓ શરૂ કરી દીધી છે. આમ તો મહિલાઓ અને યુવતીઓ અર્વાચીન ગરબાને નવા વર્ઝનમાં કન્વર્ટ કરી અને ઝૂમ ઝૂમ નામ આપવામાં આવ્યું, પણ આપણે પરિવાર સાથે પણ રમી શકીએ એ પ્રમાણે ગરબા શીખી રહ્યા છે. તો ટીમલી પણ ટ્રેન્ડિંગમાં ચાલે છે. તો ત્રણ તાળી, ભાતીગળ ગરબા, હીચ સહિતના સ્ટેપ તો કાયમ રહેવાના જ છે. આ વખતે યુવતીઓ કરતા મહિલાઓ પ્રેક્ટિસમાં વધુ સંખ્યામાં જોવા મળી. જ્યારે અમારી TNG ચેનલના હેડ ગરબા ક્લાસની મુલાકાતે પહોંચ્યા તો જુઓ ખેલૈયા કેવા થનગનાટ જોવા મળ્યા.
હજી નવરાત્રીનો તો ઘણો સમય બાકી છે, પરંતુ કહી શકાય કે ખેલૈયાઓના પગ છે તે ધ્રુજવા ઉઠતા હોય છે, કારણ કે જન્માષ્ટમીનો તહેવાર જે હજી તો આવવાનો બાકી છે, ત્યાં જ ખેલૈયાઓ છે તે પોતાના પ્રેક્ટિસ છે જે તે શરૂ કરી દેવામાં આવી છે. નવીન જે સ્ટેપ છે તે ખેલૈયાઓ કરતા હોય છે. આ વખતે સૌથી મોટો ટ્રેન્ડિંગ જે છે તે ઝુમઝુમ અને તે બાદ ટીમલી સ્ટેપ છે તે અત્યારે ખેલૈયાઓ રમી રહ્યા છે. ટીમલી સ્ટેપ છેલ્લા 3 વર્ષથી ટ્રેન્ડિંગમાં છે, તે જ પ્રમાણે આ વખતે પણ ટ્રેન્ડિંગ જે કહેવાય કે તેના ઉપર અત્યારે સૌથી મોટું ફોકસ થઈ રહ્યું છે. ટ્રેન્ડિંગ સ્ટેપની અંદર ટીમલી સ્ટેપ છે તે ખૂબ જ લાંબો સ્ટેપ છે અને તેની અંદર રમવું પણ છોકરાઓને અને મહિલાઓને સૌથી વધુ પસંદ આવે છે. આ ઉપરાંત જે અત્યારે દ્રશ્યોની અંદર જોઈ શકાય છે કે એક સરખા સ્ટેપની સાથે ટીમલી રમી રહ્યા છે. મહિલાઓ સૌથી વધુ આની અંદર જોવા મળી રહી છે. આપણી સાથે એક મહિલા છે, શું કહેશો, આ વખતે કેવી મજા છે?
બહુ જ મજા આવે છે, ખૂબ જ મજા આવે છે. અમે થોડા ટાઈમથી મનીષાબેનનો ક્લાસ જોઈન કર્યો છે. ખૂબ જ મોટી સરસ મજાની જગ્યા છે અને આમ કહીએ તો 2 મહિના અમે નવરાત્રીની પ્રેક્ટિસ કરતા પણ ખૂબ જ ખુલ્લા મનથી, ખુલ્લા દિલથી અહીંયા સરસ મજાનું રમીએ છીએ. અને જે 3 વર્ષથી જે ટીમલીનું ટ્રેન્ડિંગ ચાલે છે એમાં પણ મેડમે અમને ખૂબ જ સરસ નવા સ્ટેપ છે એડ કર્યા છે અને અમને ખૂબ મજા આવી. અને અત્યારે અમારું ફેમસ છે ન્યૂ સ્ટેપ છે ઝૂમ ઝૂમ, એમાં પણ અમને કપલ સાથે રમી શકીએ છીએ, જોડી જોડીમાં રમી શકીએ છીએ અને વિધાઉટ દાંડિયા અને વિથ દાંડિયા પણ રમી શકીએ. અમને ખૂબ મજા આવી. મનીષા મેમનો ખૂબ ખૂબ આભાર.
જે અત્યારે હજુ પણ એક ખેલૈયા છે આપણી સાથે, શું કહેશો, ટ્રેન્ડિંગની અંદર કેવું ચાલે છે, કઈ રીતના સ્ટેપ કરવાની મજા આવે છે?
ટ્રેન્ડિંગની અંદર અમે 2-3 વર્ષથી અહીંયા જોઈન થયા છે મનીષા મેડમના ક્લાસમાં. અમને ખૂબ જ મજા આવે છે. અહીંયા ઘણા ઘણા નવા સ્ટેપ્સ મેડમ શીખવાડે છે અને એ કરતા પણ વધારે ખુલ્લું વાતાવરણ છે અને ખુલ્લી મોટી જગ્યા છે અને અમને એમ લાગતું જ નથી કે અમે શીખવા ક્લાસીસમાં આવ્યા છે, અમને એન્જોય જ કરી શકીએ છીએ.
ને આ વખતે એવા કયા મહત્વના સ્ટેપ છે કે તેની અંદર તમને અહીંયા આનંદ આવે છે?
ઘણા એવા સ્ટેપ છે અને ઘણા એવા સ્ટેપ્સ નવા નીકળ્યા છે. ટીમલી છે, ઝુમ ઝુમ છે અને મેડમ એટલું સરસ શીખવાડે છે કે આ સ્ટેપ છે આપણે ફેમિલી સાથે પણ રમી શકીએ છીએ, કપલમાં પણ રમી શકીએ છીએ અને બાળકો પણ મસ્ત રીતે રમી શકે છે, એન્જોય મસ્ત કરી શકે છે. એકદમ ખુલ્લું વાતાવરણ છે અને એકદમ મોટી સ્પેસ છે, તો અમને ખૂબ જ મજા આવે છે.
હજુ પણ કેટલીક મહિલાઓ છે જે અહીંયા રમી રહી છે, આપણે તેને પણ પૂછવાના પ્રયાસ કરશું. શું કહેશો બેન, આ વખતે જે ટ્રેન્ડિંગ ચાલે છે તો એક ઝુમઝુમ રાસ નવો આવ્યો છે, એ શું છે?
ઝુમઝુમ રાસ એ છે કે પેલા જે પંચિયું ને એ રમતા, તો અત્યારે એવું છે કે આ ઝુમઝુમ ડાન્સ આવ્યો છે કે જે આપણે કપલ સાથે પણ રમી શકીએ અને વિથ ફેમિલી સાથે પણ રમી શકીએ. કોઈ પણ જોડીમાં હોય તે આ જે સ્ટેપ્સ છે એ રમી શકે છે અને રમવામાં ખૂબ જ મજા આવે છે. અમે સુરતાલ ગરબા ક્લાસીસમાં દર વર્ષે આવીએ છીએ અને અહીંયા જે માહોલ છે એકદમ નેચરલ છે કે જેમાં ખુલીને રમવાની બહુ જ મજા આવે છે. અને એકલા દાંડિયા કે ગરબા જ નથી કરતા, પણ એ સિવાય મનીષા મેડમ અમને લાસ્ટમાં ડીજે પણ કરાવે છે કે જે અમે મન મૂકીને મજા માણીએ છીએ.
જે અત્યારે જે સૌથી મોટી વાત છે, દેશી રાત જે રાસડા હતા તે બાદ જે કપલ રાસ હતો, જે દાંડિયા રાસ રમવામાં આવતો હતો, તે પછી ઝુમઝુમ રાસની પ્રેરણા જે લોકો લઈ રહ્યા છે. શું કહેશો, ઝુમઝુમ રાસ કેવો છે?
ઝુમઝુમ રાસમાં બહુ મજા આવે છે. આપણે કપલમાં રમતા હોઈએ, આપણે અહીંયા જોડી જોડીમાં રમી શકીએ છીએ.
શું કહેશો બેન, ઝુમઝુમ રાસ કેવો છે અને કઈ રીતે રમાય છે?
ઝુમઝુમ રાસ બહુ જ સરસ છે અને બહુ સરખી રીતે અને સરસ નાનાથી લઈને મોટા બધા દરેક લોકો રમી શકે છે. બીજું કે આપણે થાકવાનું પણ કંઈ નથી આવતું. એમાં 18 સ્ટેપ હોય છે, જે નવો સ્ટેપ ને નવા ને આમ શાંતિથી રમી શકાય. આપણે થાકીએ કે કંઈ પણ નહીં, કપલ સાથે રમી શકાય, એકલા રમી શકાય, એમ કે ફેમિલી સાથે પણ રમી શકાય. ખૂબ જ મજા આવે છે રમવાની. મનીષા મેડમનો ખૂબ ખૂબ આભાર.
જે અત્યારે જે ઝુમઝુમ રાસની જે પ્રેક્ટિસ છે તે અત્યારે ચાલી રહી છે. જોઈ શકો છો ઝુમઝુમ રાસ જે છે તે કઈ રીતે રમી શકાય છે. જો દાંડિયા પણ હાથમાં ના હોય તો પણ જે કહેવાય કે પંચી જે રીતે રમતા હોય તે પ્રમાણે ઝુમઝુમ રાસ રમી શકાય છે. મોટી સંખ્યામાં જે અત્યારે જે મહિલાઓ છે, નાની દીકરીઓ છે તે પ્રેક્ટિસ કરી રહી છે ઝુમઝુમ રાસની. કોરિયોગ્રાફર આપણી સાથે છે મનીષાબેન ને પૂછવા માંગશું. મનીષાબેન, શું કહેશો, અલગ અલગ સ્ટેપની રચના આપે કરી છે?
હા, હવે અમારા સુરતા ગરબા ક્લાસીસ છે એ ઘણા વર્ષોથી ચાલે છે અને છેલ્લા 12-13 વર્ષથી જે છે કન્ટિન્યુ છે અને ઘણા નવા નવા સ્ટેપ આવે છે અમારી પાસે.
લાઈક અત્યારે જે છે આપણે ટીમલી ઘણા વર્ષથી રમતા હતા, જેવું કે ચેતનભાઈએ કીધેલું. તો હવે બધા રમનારને જોઈએ છે કે કંઈક નવું, મતલબ હવે ખેલૈયા પહેલાથી કોમ્પિટિશન માટે રમતા હતા, હવે એવી એવરેજ છે કે કોમ્પિટિશન નથી કરવી, અમારે મન ખોલીને બસ રમવું છે. તો એવા લોકો માટે સુરતાલ ગરબા ક્લાસીસ અત્યારે 2 થી 2.5 મહિના ક્લાસ ચલાવે છે, એકદમ ખુલ્લી અને નેચરલ જગ્યામાં, અને બધા મન ખોલીને રમે છે. જેમાં ઝૂમ ઝૂમ જે છે આ વખતે નવો ટ્રેન્ડિંગ છે કે જે તમે જોડીમાં રમી શકો, તેમાં તમે કોઈ પણ રમી શકો, કન્સિડર નથી કે લાઈક તમે કપલની સાથે જ રમો. બે બહેનો રમી શકે છે, બે ભાઈઓ રમી શકે છે, ભાઈ બહેન રમી શકે છે, મમ્મી દીકરો રમી શકે છે. તો આપ જોવો છો ક્લાસમાં અત્યારે જે છે બધા અલગ અલગ આવે છે અને બધા મન ખોલીને રમે છે. અને હર સાલ અમે ટ્રાય કરીએ છીએ કે સુરતાલ ગરબા ક્લાસીસમાં અમે નવું નવું આપીએ. તો ગરબા ક્લાસ એટલા માટે જ ફેમસ છે. હજી અમારા ગરબા ક્લાસ ચાલુ થયા છે અને 5 કે 6 દિવસ થયા છે અને 80ની સંખ્યા અત્યારે રમે છે અહીંયા. એ સિવાય હજી બીજો મંથ સાતમ પછી જે કહેવાય છે ત્યારે આવશે તો આના કરતા પણ સંખ્યા વધી જશે. અને એવરી યર 300 થી 350 લોકો અહીંયા શીખીને જાય છે.
બેન, ખાસ આ વખતે કંઈક નવો ટ્રેન્ડિંગ ઝૂમ ઝૂમ તમે લાવ્યા છે, એ ઉપરાંત એવો બીજો કોઈ જે સ્ટેપ છે કે કોઈ એવા ગરબા છે કે જેનાથી લોકો આકર્ષાય અને કઈ પ્રકારનું મ્યુઝિક લોકોને ગમે છે?
ગમે છે. હા, હવે અત્યારે થોડુંક એવું છે કે લોકોને છે ને બધી ઉંમરના એક સરખું નથી રમી શકતા. તો ઘણા એવા છે કે જેને લાઇટ રમવું છે, તો અમુક આપણે જોઈએ છે કે હિન્દી ગીત છે, તો હિન્દી ગીત જે એકદમ સ્લો છે તો એના ઉપર તાળી રાસ ચાલે છે, તો 6 તાળી છે, 3 તાળી છે, એવા અમે સ્ટેપ લઈ આવીએ છીએ. એ સિવાયના ઘણા એવા છે કે 35 સુધીના છે સ્ટેપ. એ સિવાય આપણા જે ટ્રેડિશનલ જૂના ગરબા છે તો એને તો આપણે ભૂલી જ ન શકાય, કેમ કે આજે શરૂઆત છે એ ત્યાંથી જ થઈ છે. તો જૂના ટ્રેડિશનલ ગરબા છે કે જે વાંકા વળીને આપણે માતાજીનો ગરબો લઈએ છીએ, તો એ બધી વસ્તુ પણ અમારે અહીંયા ચાલે છે અને એમાં પણ અમે દર વર્ષે નવું નવું જે છે એ લોકોને શીખવીએ છીએ. તો એ સિવાયના જે આપણે કહીએ કે તાળી રાસમાં ઘણા બધા સ્ટેપ છે. હજી તો મેં જે રીતે કીધું કે 6 દિવસ થયા છે, તો હજી તો 2 મહિના બાકી છે, તો અમારે ઘણા નવા નવા સ્ટેપ કરવાના છે.
બેન, પેલા તો અર્વાચીન ગરબાની અંદર છે તે નાના જે બાળકો હોય છે, યંગસ્ટર લોકો હોય છે તે વધારે ભાગ લેતા હતા અને જે પરિણીત મહિલાઓ હોય છે કે મોટી ઉંમરના લોકો હોય છે તે ભાતી રાસ ગરબા ઉપર વધુ જતા હતા. પણ અત્યારે તમારા ક્લાસની અંદર એવું પણ ક્યાંક જોવા મળ્યું કે ઉંમરનો કોઈ બાદ નથી અર્વાચીન ગરબાની અંદર.
જી, અમારા સુરતાલ ગરબા ક્લાસીસની આ સ્પેશિયાલિટી છે કે અહીંયા 5 વર્ષથી લઈને 70 વર્ષ સુધીના લેડીઝ આવે છે, જેમાં એ ઉંમરને જોતા નથી અને અમે પણ દર વર્ષે સ્ટેપ એવા કોરિયોગ્રાફ કરીએ છીએ કે એ હરેક ઉંમરના રમી શકે. તો સ્લો રમે છે, સરસ રમે છે અને પછી એનો સ્ટેમિના જ્યારે પાવરફુલ થઈ જાય એટલે ફાસ્ટ પણ રમે છે. તો આપણા સુરતાલ ગરબા ક્લાસીસમાં મમ્મી દીકરી આવે છે, સાસુ વહુ આવે છે, એવા ઘણા બધા જે છે જોડીમાં આવે છે, દેરાણી જેઠાણી આવે છે. તો એવા ઘણા બધા છે 50થી ઉપરના 70 વર્ષ સુધીના આપણા સુરતાલ ગરબા ક્લાસીસમાં આવે છે અને નાના બાળકો પણ આવે છે. તો બધા અત્યારે મિક્સઅપમાં જ હોય છે, ઇવનિંગનો ટાઈમ હોય છે અને બધા એક સાથે મિક્સમાં 2 કલાક જે છે બધા રમતા હોય છે.
જો, જે ગરબા ક્લાસીસની અંદર જોઈ શકાય છે, અલગ અલગ પ્રકારના જે સ્ટેપ છે તે શીખવવામાં આવતા હોય છે. તે અત્યારે પણ જે ટ્રેન્ડિંગ છે તે સૌથી વધુ તેની ઉપર વધુ ધ્યાન આપવામાં આવતું હોય છે અને અત્યારે જે ક્લાસ ચાલી રહ્યા છે, 2 મહિના પહેલાથી જે ક્લાસ છે તે શરૂ કરી દેવામાં આવ્યા છે. આવનારા દિવસોમાં નવરાત્રીની અંદર સૌથી વધુ લોકો હરીફાઈ કરતા પોતાનો જે સ્ટેપ છે તે સૌથી વધુ બતાવી શકે તે પ્રકારે પ્રેક્ટિસ કરી રહ્યા છે. TNG ચેતન ઠકરાર, પોરબંદર.